નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે ઝારખંડના પ્રવાસે હતા. પીએમ મોદીએ દેવઘરથી દિલ્હી આવવાના હતા, પરંતુ પીએમના વિમાનમાં ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે વિમાનને દેવઘર એરપોર્ટ પર જ રોકવું પડ્યું હતું, જેના કારણે તેમને દિલ્હી પરત ફરવામાં થોડો વિલંબ થયો હતો. દેવઘર પહેલાં પીએમ મોદી બિહારના જમ્મુઈ પહોંચ્યા હતા. અહીં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતની સ્વતંત્રતા ચળવળમાં આદિવાસી સમુદાયના યોગદાન માન્યતા ન આપવા બદલ કોંગ્રેસની આગેવાની હેઠળની અગાઉની સરકારોની ટીકા કરી હતી. કોંગ્રેસ અથવા કોઈનું નામ લીધા વિના પીએમ મોદીએ કહ્યું કે તમામ શ્રેય માત્ર એક પક્ષ અને એક પરિવારને આપવાનો પ્રયાસ કરવામાં આવે છે. તેમણે પૂછ્યું કે જો આપણા દેશને એક પરિવારના કારણે આઝાદી મળી છે તો બિરસા મુંડાએ ઉલગુલાન આંદોલન શા માટે શરૂ કર્યું? વડાપ્રધાને આ વાત પર જોર આપતા જણાવ્યું હતું કે ભારતના આદિવાસી સમુદાયને અગાઉની સરકાર હેઠળ જે માન્યતા ન હકદાર ન હતા તે નથી મળી. ભારતના આદિવાસી સમુદાયને અગાઉ ન્યાય મળ્યો ન હતો. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.